સુરેન્દ્રનગરમાં lifeline foundation દ્વારા સરકારી શાળાઓમાં અભ્યાસ કરતા જરૂરિયાતમંદ બાળકોને શૈક્ષણિક કીટ વિતરણ કરતો કાર્યક્રમ યોજવામાં આવ્યો. lifeline foundation દ્વારા અનેક સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવી રહી છે, ત્યારે બાળકોના અભ્યાસને ધ્યાને રાખી ફાઉન્ડેશનના સભ્યો દ્વારા શૈક્ષણિક કીટ તૈયાર કરવામાં આવી હતી, જે કીટ સુરેન્દ્રનગરમાં કાર્યરત સરકારી શાળાઓમાં અભ્યાસ કરતા જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને વિતરણ કરવામાં આવી છે. જેમાં જોરાવરનગરની સરકારી સ્કૂલમાં સામાન્ય ઘરમાંથી અભ્યાસ અર્થે આવતા ભૂલકાઓને ત્રણસોથી વધારે શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે lifeline foundation ના હોદ્દેદારો સાથે અને શાળાના આચાર્ય સાથે શિક્ષકો પણ ઉપસ્થિત રહ્યા હતા.